ડભોઈ મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન દ્વારા કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજ અને સરકારી દવાખાના ખાતે મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યા કરવામાં આવતા હત્યારાઓ અને હુમલાખોરોની ધરપકડ કરવા અને તબીબીઓની સુરક્ષા માટે કાર્યવાહી કરવા આજે જેને લઈને ડભોઈ સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. 9મી ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે આરજી કર મેડિકલ કોલેજ અને સરકારી દવાખાનામાં ટ્રેની મહિલા ડોક્ટર ઉપર હરામખોરોએ દુષ્કર્મ કર્યા બાદ તેની ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી. હોસ્પિટલમાં ટોળાએ આતંક મચાવતા તોડફોડ કરી હતી, જેને લઈ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સમગ્ર દેશમાં તમામ 17મી ઓગસ્ટના રોજ સવારે 6 વાગ્યાથી લઈને 24 કલાક માટે નોન ઇમરજન્સી સેવાઓ બંધ રાખવા અને વિરોધ પ્રદર્શન સહિત દેશભરમાં જે તે જિલ્લાના મુખ્ય મથક આવેદનપત્ર પાઠવવા અને આવશ્યક સેવાઓ ચાલુ રાખવા આહવાન કરતા ડભોઈ મેડિકલ એસોસિએશન અને યુનિયનના પ્રમુખ ડોક્ટર ધર્મેશ પટેલ, ઉપપ્રમુખ ડોક્ટર સેજલ ચાવડા, વરિષ્ઠ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર રોમિલ શાહ, ડોક્ટર પ્રદીપ રાવલાણી, ડોક્ટર વિજય શેઠ, ડોક્ટર આદમ ખત્રી, ડોક્ટર સોએબ બાબુજી, ડોક્ટર પરવેઝ ખત્રી વગેરે સમગ્ર ડભોઈ શહેર તાલુકાના તમામ ડોક્ટરોએ આજે ઓપીડી બંધ રાખીને માત્ર આવશ્યક સેવાઓ ચાલુ રાખીને ડભોઈ પ્રાંત અધિકારી અને મામલતદારશ્રીને કલકત્તાના મહિલા તબીબી સાથે દુષ્કર્મ અને તેની હત્યાના ગંભીર બનાવ અંગે હત્યારાઓની ધરપકડ કરવા અને તબીબીઓની સુરક્ષા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દેશભરમાં દેશવ્યાપી ડોક્ટરની હડતાલને કારણે 24 કલાક માટે દવાખાનાઓ બંધ રાખ્યા હતા. ડભોઈ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર ધર્મેશભાઈ પટેલે જણાવ્યું કે ડોક્ટરો, ખાસ કરીને સ્ત્રીઓ, તેમના વ્યવસાયની પ્રકૃતિને કારણે હિંસાનો ભોગ બને છે. હોસ્પિટલ અને પરિસરમાં ડોક્ટરની સુરક્ષાનું સુનિશ્ચિત કરવાનું સરકાર અને અધિકારીઓનું કામ છે. દુષ્કર્મ અને હત્યા તથા હોસ્પિટલોમાં ટોળાઓ દ્વારા તોડફોડ કરનારાઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવા તથા આવા કૃત્યો સામે તમામ ડોક્ટરની નિંદા કરવામાં આવી હતી અને ફરીવાર આવા કોઈક બનાવ બને નહીં તેના સારવાર સરકાર દ્વારા મહિલા તબીબીને ન્યાય આપવામાં અને સખત પગલાં લેવા જોઈએનું જણાવ્યું હતું.
મેડિકલ એસોસિએશન અને ડભોઈ મેડિકલ યુનિયનના અમે સર્વ તબીબી મિત્રો અહીંયા એકત્રિત થયા છીએ. ગત તારીખ 9 ઓગસ્ટના રોજ કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજના ડૉક્ટર અભયા મહિલા તબીબનું ત્યાં આગળ ઘાતકી રીતે હત્યા અને બળાત્કાર કરી અને ક્રૂર હત્યા કરવામાં આવી હતી, જેના વિરોધમાં અમે આગળ આજે એકત્રિત થયા છીએ અને પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપેલું છે. આ પ્રકારની ઘટનાઓ વારંવાર બન્યા કરે છે દેશમાં, કોઈ પણ હોસ્પિટલમાં કે કોઈ પણ જગ્યાએ. એ પ્રકારની ઘટના ના બને તેના માટે અમે રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે સુરક્ષા માટેના જે યોગ્ય પગલાં લેવા જોઈએ ને એ લોકો લે.